બેન, એ બેન, તું એને સમજાવી દેજો, મને ગરમ કરવાના ધંધા કરે હે. આ મારો મગજ ગયો ને તો હું એને મૂકવાની નથી. હા, ઈ એને સમજે હે હું હમણાં બહુ ઓલા ડોન ભેગી ચડી હે, એટલે એને એમ કે હું તો આને દબાવીને રહી, પણ હું કઈ કોઈથી દબાવવાની નથી. હા,
તો કોની વાત કરે હો ને કોણ તને દબાવે હે, કઈ કે તો ખબર પડે ને.
જ્યારે હું તને સમજાવું.
હું થયું પણ કઈ કે તો ખબર પડે, કોની વાત કરે હો?
અરે બેન, ઓલી આપણા ગામની કારી, એની જ ઉપાડો લીધો હે ને, બીજું કોણ હોય?
લે, પણ હું થયું કઈ ખરખી વાત કર તો ખબર પડે.
અરે બેન, ઈ મને કે કે તું ઈ કે અમારા ફરિયામાં કચરો નાખી જાહો, બોલ. અને પાછી મને તો એવી ધમકી આપે કે હવે પછી તું ઈ કે આવો મારા ઘરમાં કચરો નાખી જાય ને તો દોઢ ફૂટિયા તને મૂકી નહીં, એમ મને કહેતી હતી. એટલે એના મનમાં સમજે હે હું વરી વાંદરીની કાળીની.
પણ તેને હું કીધું?
કાંઈ ના કીધું, તો ઘરમાં ગરી ગઈ.
તો તું કઈ કરી હકે એમ નથી તો હું રોગું પાણી પછાડે હો?
ઈ તા બેન, હું તારા હાટો કાંઈ નથી કેતી, બાકી હું તો હે ને એને મૂકવું નહીં જરાય એટલે જરાય, એની હવા કાઢી નાખું હવા.
કા બી ગઈ?
મને તેમ કે ઓલી કાળી આવી.
તો બીક લાગતી હોય તો પછી કોક આગળ બાંધવા ના જાતી હોય તો, આટલી બધી બીતી હોય તો. અને સાચું કે તે જ નહીં ખાય ને એના ફરિયામાં કચરો.
બેની, તમે સાઈડમાં નાખ્યો હતા, પણ પવન તો જો કેવો હે, ઉડીને વયો ગયો હે કચરો.
મને ખબર જ છે તે જ નાખ્યો હોય, તારે બહાર ના નાખવા જવું પડે ને એટલે એના ફરિયામાં નાખી દીધો તે.
પણ બેન, તું હવે જોને, એને હું હેને દેખાડી દઉં, બતાવી દઉં કે હું શું કરું, હું છું ઈ.
હું તું દેખાડી દઈ?
હું હે ને બેન, હવે હે ને વારવા વાળી બાઈ રાખી લે, એટલે ઈ જ વારે. અને પછી તો મારે હે ને એનું મોઢું જ ના જોવું, મારે એની હારે વ્યવહાર જ નથી રાખવો.
તો એટલા પૈસા ક્યાંથી લઈ આવી તું વારવા વારી રાખવાના? બોલ.
ઈ વાત સાચી બેન, મારા પૈસા નથી. હવે છાની મુની બેહ ને આવે, કામ કરતી હોય કરને, કઈ કરી હગે તો એમ છો નહીં ને, બધી જગ્યાએ બાજતી હોય, તને કોક દીક ના કોક ઢીબી નાખીએ, ખાલે ખાલી પાણી પછાડતી હોય પૈસા વિનાનું.